જોઈ લ્યો, આ માણકીમાં હજી ઉતારી નથી હેઠે. તો ભાઈ, સરસ મજાની ન્યૂ બ્રાન્ડ પેટી પેક. જો ભાઈ, અનબોક્સિંગ અનબોક્સિંગ કરના હે અભી. ચલો મેડમ, તમારા માટે ગિફ્ટ. જય રામાપીર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન. ભાઈ, બપોર થઈ ગયા છે અને આપણે ભાઈ અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. અને અમે છે ને ભાઈ એક જગ્યાએ ગયા હતા આજે એક વસ્તુ લેવા માટે, અને હું લીધું છે એ તમને બતાવું, વિડીયોમાં જોઈ લ્યો. અને ત્યાં શું કર્યું તું? શું લગાવ્યું તું? માટી લગાવી હતી, બરાબર. શું લેવા? જો ભાઈ, આપણે છે ને સરસ મજાની ઘરઘંટી લઈ આવ્યા છીએ ભાઈ. અમારા નયનભાઈ આવ્યા હતા હારે. જોઈ લ્યો, આ માણકીમાં હજી ઉતારી નથી હેઠે. ચલો, હવે ઓપનિંગ કરવાનું છે આનું ઓપનિંગ. આ લઈ લ્યો બધું. હાલો, શું કરે તું? આ જો અમારા નયનભાઈ છે ને ભાઈ, હજી વ્હીલ ફિટ કરે છે ઘંટીના. જોઈ લ્યો, શું કરે ભાઈ?
ટાંગા લગાવું, ટાંગા.
તો ભાઈ, સરસ મજાની ન્યૂ બ્રાન્ડ પેટી પેક. હવે જોઈએ ચાલુ કર્યા પછી કેવું વર્ક છે આનું, કેવી રીતના ચાલશે. જો હજી તો બધું આ અહીંયા નહીં ખોલવા મળ્યો. આ તાર મમ્મીને આવડે? હાલો ભાઈ, હાલો, જલ્દી કરો, જલ્દી કરો ગાઈસ.
ખાઈ લેવું હે.
ખાના અભી બાકી હે મેરે દોસ્ત.
પિક્ચર તો અભી બાકી.
પૈડા ફીટ કર્યા, પૈડા નયનભાઈએ. આ લોક વાળા નહીં આવતા હોય ને?
ટાંગા કહેવાય, લોક વાળા ને.
લોક નો જોઈએ આમાં.
લોક વાળા નથી.
લઈ લ્યો, 20 કિલો જ છે. હવે આ તો 20 નું ઉપાડી લઈ, તારથી ઉપડતું નથી. જોઈ લ્યો, ખાય છે કેટલું બધું, પણ આ નથી લઈ શકતા ભાઈ. જો અમારે વિષ્ણુ, જો હમણાં જોઈ લ્યો. હું બા જોયું, ઉપડી ગયું ને?
બાહુબલી, બાહુબલી.
હાલ ઉપાડ, ઉપાડ, ઉપાડ. હું બા, જોર લગા કે, જોર લગા કે.
વાહ.
હવે તું 20 કિલો ઉઠાવી નથી શકતો હે?
નથી ઉપડતું.
બોલો ગાઈસ, અબ હમ ક્યા કરે? ઓય, સીટ તોડતો નહીં અમારી. નીચે ઉતારવીશ.
તો
અહીં નહીં રાખીને ચાલુ કરી દઈ તો.
અહીંયા ને અહીંયા.
બેટરી શેડા ભરાઈ દઈ, ડાયરેક્ટ બેટરીના શેડા ભરાઈ દઈ. તો ભાઈ, હવે ઉપાડવામાં છે ને અહીં અંદર આવવું પડશે એક જણાને. તો ફાઇનલી મિત્રો, આપણી ઘંટી આવી ગઈ છે અને હવે છે ને ભાઈ અનબોક્સિંગ કરવાનું છે. તો અમારે ભાઈ અમારા બેનના હાથે મુહૂર્ત કરવાનું છે. જો એક આમથી આવે છે. જો ભાઈ, અનબોક્સિંગ અનબોક્સિંગ કરના હે અભી. ચલો મેડમ, તમારા માટે ગિફ્ટ.
બોલ, તું રાજી? ખુશ? હાલો, અનબોક્સિંગ કરો, હાલો. ટન ટણ ટણ.
બ્યુટીફુલ.
કેવી લાગી?
એક નંબર.
સારી છે. ચાલો, હવે આનું કઈ તમારે કરવાનું છે કઈ આમાં?
આના કરાવી દો.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ભાઈ મુહૂર્ત થાય છે હો. ચાલુ કરીએ છે, ખબર નહીં, આપણે તો પહેલી વાર છે. નાખ તો કહું સરસ કરું. લાઈટ થઈ એ.
ક્યાં થઈ?
અંદર અંદર લાઈટ.
ઓ હોય.
થોડાક લાઈટ.
એ તો બંધ કરો.
ચાલુ થઈ ગઈ જો. હા, સેન્સર વાળી.
એટલે આમાં વજન લાગે એટલે ચાલુ થાય હે ને?
તો મિત્રો, આ છે અમારી ઘંટી અને અમે લઈ લીધી છે ઘંટી ભાઈ જો. અને યારે શું શું આવ્યું છે ને તમને બતાવું હમણાં. આ છે ભાઈ લોટ સાફ કરવા માટે, કે ખૂણા ખાંચકામાં હોય તો આમ કંઈ સાફ કરી શકીએ આપણે. તો ભાઈ જો, કંકુ ટીલા સાખિયા બાખિયા બધું કરી નાખ્યું છે. એની ભેગી એક આ પીછી આવી છે સાફ કરવા માટે. અને એની આ કેટલી જારી છે?
6.
6 જારી આવી છે, ઝીણી જાડી ને બધી. ખોલ તો એક એક જારી બતાવી.
જો, આ પાંચમો નંબર.
આ 5 નંબર આપ્યા છે જો આમાં.
આ ચોથો.
આ ચોથા નંબરની જારી, ઝીણી આવે, જાડી આવે, જેવો લોટ દારો હોય એવો આપણે દરાવી શકીએ.
આ બીજો નંબર.
આ બીજો નંબર આવી 6 આવી છે કુલ. અને આ છઠ્ઠા નંબરનો છે જો.
પેલો નંબર ચડેલો છે.
અને પહેલો નંબર આની ઉપર ચડેલો છે. કંઈક આવો છે મિત્રો આનો લુક ઘંટીનો. અને કૃષ્ણા, જો કૃષ્ણા ઘર ઘંટીઓ, દેરડી કુંભાજી, અમારા ગામની જ છે ભાઈ દેરડી. અંદરથી મિત્રો કંઈક આવો લુક છે આનો. જો આ સેન્સર વાળું છે અને આની પિન જો અહીં રહી. તો મિત્રો જો આમાં લાઇટ એક નંબર થઈ રહી છે. જો આમાં કંઈક આવો લુક છે ભાઈ. અને જો આની અંદર જો ઘઉં ચડાઈને આની અંદર આવી જો આ પેક આવી છે પેટી અમારે જો જારી વાળી. ઉદ્ઘાટન થઈ ગયું છે ભાઈ આનું, થોડું દરાવી લીધો છે હવે. એક નંબર લુક છે ભાઈ. અને આ બટન છે જો આમાં બાજરો દરાવવો હોય તોય આપણે દરાવી શકીએ. અને અહીંયા ઘઉં ગેહું જો. હવે આ સેન્સર વાળું છે જો આ બંધ થાય ને અને અહીંયા જો આ ડટી દેખાય, આમ દબાય એટલે ચાલુ થાય. અહીંયા ચુમ્મક આવે ને ખેંચાઈને જો જોઈજો હમણાં અવાજ આવશે જોઈજો. એમાં ખબર પડે કે ઘંટી ચાલુ છે એમ. જો જોઈજો હમણાં બંધ કરે ત્યારે વાગશે. જો જોયું ટેકનોલોજી હો ભાઈ.
ટેકનોલોજી.
તો મિત્રો બ્લોગ હવે અહીં એન્ડ કરીએ અને તમને હમણાં બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.